હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે હાઈ પ્રોટીન રાગીના મમરાની ભેળ, જે શરીર માટે હેલ્ધી અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો રાગીના મમરાની ભેળ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ રાગીના મમરા 50 ગ્રામ લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લેશું, તો ડુંગળીને ઝીણી કટ કરી લેશું. મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેશું. એક લીંબુ લીધું છે, લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પણ ઝીણું કટ કરી લેશું. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. 1 ટેબલ સ્પૂન તેલ લેશું. મસાલામાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, આમચૂર પાવડર અને ચાટ મસાલો. તો મસાલા સિંગદાણા લીધા છે અને મસાલા વટાણા લીધા છે અને ઝીણી સેવ લીધી છે. સેવ, વટાણા અને સિંગદાણા તમારે વધુ કે ઓછું તમને ટેસ્ટમાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો રાગીના મમરાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. તો પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે મમરા રાખ્યા હતા તે મમરા નાખશું. મમરા નાખી અને મમરાને આપણે 2થી 3 મિનિટ સુધી શેકી લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે. હાઈ રાખશો તો મમરા છે તે બળી જશે. તો 3 મિનિટ થઈ ગઈ છે, મમરા છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો ગેસ બંધ કરી દેશું. એક પ્લેટમાં મમરાને કાઢી લેશું એટલે મમરા છે તે ઠંડા થઈ જાય. તો મમરાને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો મમરાની ભેળ બનાવવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં તો ભેળ સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો તેમાં આપણે રાગીના મમરા નાખશું, મસાલા સિંગદાણા અને મસાલા વટાણા નાખશું. તો વટાણા અને સિંગદાણા તમારે વધુ કે ઓછા તમારે તમારા પ્રમાણે નાખવાના છે. તો જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખશું અને જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા, ચાટ મસાલો, આમચૂર પાવડર, નિમક અને લાલ મરચું પાવડર, લીલું મરચું નાખશું, લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને જે સેવ રાખી હતી તે સેવ નાખશું. તો લાલ મરચું પાવડર અને લીલું મરચું પાવડર બંને નાખ્યા છે. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ ભેળ 3 વ્યક્તિને થાય એટલી જ બનાવી છે. જો તમારે વધુ માણસો માટે ભેળ બનાવવી હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો અડધા ભાગનું લીંબુ રાખ્યું તો તે લીંબુ નાખશું. જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. તો લીંબુ નાખી અને લીંબુને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો તૈયાર છે ચટપટી રાગીના મમરાની વેટ લોસ ભેળ. તો ભેળને એક પ્લેટમાં કાઢી લેશું અને ઉપરથી થોડી સેવ નાખશું. તો તમે પણ એકવાર આ રીતે રાગીના મમરાની ભેળ જરૂર ટ્રાય કરજો. તો જો તમે આ રીતે ભેળ બનાવી અને તમારી ભેળ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.